મુકેશભાઈ, આ શું કરો છો તમે?
આ જો ને ભાઈ, ડિસ્પ્લે હરખી કરું છું અત્યારે. આ માલ આવ્યો નવો નવો.
ઈ રેવા જો, અત્યારે ડિસ્પ્લે હરખી નથી કરી. આપણે ઓલો 799 વાળી છે ને, એનું પાર્સલ આખું આવી ગયું છે.
શું વાત છે? આવી ગયું છે?
હા.
ચાલો ચાલો, આપણા કસ્ટમર ને બતાવી દઈએ.
ઇન્સ્ટાગ્રામ કસ્ટમર ને બતાવી જો ને ભાઈ, રિસ્ટોક આવી ગયો છે મસ્ત બધી ડિઝાઇન.
આમ જો, સુરતમાં 1000-1200 ની વેચાતી સાડી ઓનલી ફોર આપણા કસ્ટમર ને 799 રૂપિયામાં આપી દેવાની છે. માલ જુઓ તમે ખાલી, રિસ્ટોક જુઓ.
ઓહો, લગડી હો.
ઢગલા બંધ.
ઢગલા બંધ.
આમ જો.
હટે નહીં.
ઘટે જ નહીં કાંઈ. એક જો ને એક જો, ઓહો. માલ તો આમ જો, ઢગલા બંધ હો મારી બહેનો. આમ જો, એટલો માલ છે હો. તે જોઈ only for તમને 799 રૂપિયામાં દઈ દેવાની છે. ખાસ વાત અમારા પેજમાં નવા તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.
આમ તો લીલો કલર કેવો મસ્ત આવ્યો. મસ્ત કલર.
ઓહો. હા, આમ જો મારી બહેનો, આમ જો, કલર ડિઝાઇન ની વાત કરું તો આમ એક જુઓ ને એક ફૂલ. આમ જો, રાણી કલર હો. કોઈ વસ્તુ ડુપ્લિકેટ નહીં, ઓરિજિનલ જ વસ્તુ વેચવાની. ઓનલી ફોર મારી બેનું 799 રૂપિયા. વહેલા તે પેલા ન્યૂ વસુંધરા સાડી શોરૂમની વિઝિટ કરવી તો વિઝિટ કરી લેજો, અથવા તો તમારે ઓનલાઈન ખરીદી કરવી તો કરી શકો છો મારી બહેનો. અમારા પેજમાં નવા આવો.